હલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં જશો. તો ઘડિયાળમાં છે એ 7:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને અમારે સરસ મસ્ત મજાનું જો મોર્નિંગ થઈ ગયું છે. વરસાદ છે ને એ સવારે વહેલો હતો, અત્યારે બંધ થઈ ગયું છે. આપણે અહીંયા દૂધ ગરમ કરવા મૂકી દીધું છે ને આપણી મસ્ત મજાની ચા છે એ બને છે. તો ચાલો ચા પાણી અને નાસ્તો છે એ પહેલાં ફટાફટ છે આપણે કરી લઈએ. તો આપણે નાસ્તામાં ચા અને ફાફડી ગાંઠિયા છે એ લઈ અને નાસ્તો કરવા બેસી ગયા. તો મિત્રો જોઈ લ્યો, બહાર છે એ પાછું આપણે ફ્રી થયા કામ બામ કરી અને બધું કરીને, અને બહારે છે ધીરે ધીરે વરસાદ છે એ પાછો ચાલુ થઈ ગયો છે. તો એવા વરસાદની અંદર આપણે છે ને સરસ મસ્ત મજાના અત્યારે છે એક રેસીપી બનાવવાની છે. તો એના માટે છે મેં એક વાટકો જેટલા છે એ સાબુદાણા લીધા છે. તો આ નાના સાબુદાણા આવે છે ને આ ઈ છે. તો આજે આપણે છે ને એ ચાલુ વરસાદ છે તો વરસાદની અંદર ખવાઈને એ રીતના અને સાથે સાથે છે એ વ્રત તહેવારની અંદર પણ ખવાઈને એ રીતના આજે આપણે ફરાળી રેસીપી બનાવવાના છીએ. તો એના માટે મેં છે એ એક વાટકો જેટલા છે એ સાબુદાણા લઈ લીધા છે. તો આને છે એ આપણે 2-3 પાણીએ વોશ કરવાના છે, તો વોશ કરી લેશું. તો આપણે છે એ મિત્રો આને 2થી 3 પાણીમાં છે એ વોશ કરી લેશું, એટલે આમાંથી જે ડસ્ટ હોય એ બધો જ ડસ્ટ છે એ નીકળી જશે. તો તમે જોઈ શકો છો આપણે સાબુદાણાને છે એ 2થી 3 પાણીએ વોશ છે એ કરી લીધા છે. હવે આપણે જે વાટકાથી આપણે સાબુદાણા લીધા હતા એ જ વાટકાથી આપણે સાબુદાણાની અંદર છે એ એને પલાળવા માટે પાણી નાખવાનું છે. વધારે પાણી છે એ નથી નાખવાનું. તો તમે જોઈ શકો છો આપણે સાબુદાણા બુડે એટલું જ પાણી છે એ આ વાટકાથી છે એ લીધેલું છે. તો હવે આપણે છે એ સાબુદાણાને 3થી 4 કલાક સુધી છે એ પલળવા દેશું. ત્યાં સુધીની અંદરમાં આ સાબુદાણા છે એકદમ સરસના છે એ ફૂલી જશે. ચાલુ કરી દેશું અને આપણે છે એ અહીંયા એક વાટકો જેટલા છે એ માંડવીના બી લીધા છે, એને તાવડી ઉપર છે આપણે શેકી લેશું. તો મિત્રો આ રીતના છે એ આપણે આને તાવડી ઉપર છે એ શેકી લીધા છે, જેથી આની છાલ છે એ ઉખડી જાય. તો તમે જોઈ શકો છો. હવે આને બંધ કરી દેશું અને ઠંડા થવા દેશું અને આપણે શેકેલા માંડવીના બી છે એની છાલ છે એ કાઢી લેશું. તો આપણે છે જે માંડવીના બીને જે તાવડીમાં શેકેલા હતા એની છાલ ઉતારી અને આ રીતના છે આપણે એનો ભૂકો છે એ કરી લીધો છે. એકદમ આપણે ઝીણો પણ નથી કરેલો અને એકદમ આપણે આ રીતના અધકચરા જેવો છે એ રાખેલો છે.
3થી
4 કલાક જેવો સમય થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આપણા સાબુદાણા છે એ એકદમ સરસથી ફૂલી અને એકદમ સૂકા સૂકા રીતે એકદમથી સરસથી તૈયાર છે એ થઈ ગયા. હવે આપણે છે આ માંડવીનો ભૂકો કરેલો છે એ આપણે આપણા સાબુદાણાની અંદર નાખી દેશું અને આને હલાવી લેશું, જેથી કરી અને આમાં જેટલું પણ પાણી હશે ને એ માંડવીના બી છે એ એબ્ઝોર્બ કરી લેશે.
હવે આપણે એક વાટકો જેટલા સાબુદાણા લીધા હતા, તો આ મેં નાના પીસીસમાં છે 6 બટેટા લીધા છે. આની જગ્યાએ મોટા હોય તો 3 બટેટા જ છે એ લઈ શકો છો. તો આને છે એ આપણે આ રીતના આમાં ખમણી લેશું. આપણે આ રીતના છે એ બટેટાને છે એ ખમણી લીધા છે. તો અહીંયા મેં છે એ તીખું એક મરચું છે એ ઝીણું ઝીણું કાપી અને લઈ લીધું છે. એની અંદર આપણે નાખી દેવાનું છે. લીલા ધાણા લઈ લીધા છે, આપણે એમાં નાખી દેવાના છે. નમક છે એ સ્વાદ અનુસાર, આપણે છે એ વ્રતમાં ખાવાનું જે નમક હોય છે એ જ નમક છે એ 1 ચમચી જેટલું લીધેલું છે. જો તમે તીખું ખાતા હોય તો લાલ મરચું પાવડર છે એ 1 ચમચી જેટલું નાખવાનું છે. ચમચી છે એ જીરું નાખવાનું છે અને અહીંયા એક લીંબુનો છે એ આપણે રસ નાખવાનો છે. હવે આ બધી વસ્તુને છે એ સારી રીતના છે એ મિક્સ છે એ કરી લેવાની છે. જો તમે આ વ્રત માટે જ બનાવતા હોય અને તમે જો કોઈ પણ મસાલા ન ખાતા હોય તો એને તમે એ સ્કીપ કરી શકો છો. તીખું, ખાટું, મીઠું છે એ તમે તમારી રીતના લઈ શકો છો. તો હાલ છે એ જયા પાર્વતી મોરાકત જેવા વ્રતો છે એ એકાદશી રહેતા હોય તો ગમે ત્યારે છે આ રીતનું તમે સાબુદાણા વડા એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સારી રીતના મસ્ત રીતે બને છે. તો બધી વસ્તુ છે એ આપણે સારી રીતના આને મિક્સ છે એ કરી લેવાની છે. તો આપણે બધી વસ્તુ છે એ સારી રીતના મિક્સ છે એ કરી લીધી છે. તો હવે આપણે છે એ ઓઇલવાળો તેલવાળો છે એ હાથ કરશું અને બોલની રીતના આપણે બનાવશું આને. તો તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતના બધી વસ્તુ આપણી પરફેક્ટ છે. તો આને આ રીતના કરી અને તમે કોઈ પણ શેપમાં છે એ સાબુદાણા વડા છે એ બનાવી શકો છો. તો આ રીતના છે આપણે આપણો આ મિક્સર છે એને આપણે આ રીતના વડા છે એ બનાવવાના છે. તમે કોઈ પણ શેપ છે એ એને આપી શકો છો આ રીતના. તો આપણે છે એ બધા મિશ્રણનું છે એ આ રીતના સાબુદાણા વડા છે એ પહેલાં બનાવી લેશું. તો આપણે તમે જોઈ શકો છો આ રીતના છે આપણે સાબુદાણા વડા બનાવવા છે. તો એનો શેપ છે એ આ રીતના બધાય આપણે સાબુદાણા વડા છે એ બનાવી લીધા છે. અને અહીંયા બીજી બાજુ છે આપણે તેલ ગરમ કરવા છે એ મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો એની અંદર છે આપણે આ રીતના સાબુદાણા વડા છે એને ફ્રાય કરશું. એકારે બધા નહીં નાખીએ, થોડા થોડા કરી અને આપણે એને ફ્રાય છે એ કરવાના છે. તો આપણે મોટા ગેસ ઉપર હતું તો ત્યાંથી આપણે છે એ નાના ગેસ બાજુ છે એ આપણે ફેરવી લીધું છે આપણું બકડિયું. અને હવે 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો આ રીતના છે આપણે કાંટા ચમચી હોય તો એના વડે આ રીતના આપણા સાબુદાણા વડા છે એને ફેરવી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસની બદામી જેવી થઈ ગઈ છે. તો આપણે છે એ હવે આને એક પ્લેટમાં છે એ કાઢી લેશું.
હજી પણ વધારે તમે છે આને બ્રાઉન કલરની કરવા માગો તો કરી શકો છો. તો હવે આપણે આ જ રીતના છે એ બધા સાબુદાણાવડા છે અને ફ્રાય છે એ કરી લેવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા વડા બની અને કમ્પ્લીટ આપણે મસ્ત મજાના ઘરે જ છે એ તૈયાર કરી લીધા છે. વરસાદ જેવું વાતાવરણ છે તો આપણે છે એ સાબુદાણા વડા છે આજ રેસીપી છે એ બનાવી છે. તો મેં કહ્યું કે હમણાં જ છે એ હાલમાં વ્રત આવવાના છે, જેમ કે મોરાકત છે, જયા પાર્વતી છે, અગિયારસ તો આપણે રહેતા જ હોય, નવરાત્રિ આવશે, શ્રાવણ મહિનો, તો એની અંદર છે એ વ્રતમાં ખાઈ શકાય એ રીતના આજે આપણે છે એ સાબુદાણા વડા ઘરે જ બનાવેલા છે. તો મેં કહ્યું આપણા બધા સાથે છે હું આ રેસીપી શેર કરું. તો મિત્રો, તમે છે તમારા ઘરે કોઈ પણ આ રીતના વ્રત ને એવું હોય તો ઘરમાં આ રીતના છે એ સાબુદાણા વડા એકદમ સહેલાઈથી છે એ બનાવી શકો છો. તો અત્યારે વરસાદનો સમય છે એટલે આપણે સાબુદાણા વડા છે એ ચા સાથે ખાવાના છીએ. તો તમે છે એ સાબુદાણા વડા છે એ લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો અને સાથે સાથે જો તમે આમલીની ચટણી, ખજૂર આમલીની ચટણી સાથે છે એ વ્રતની અંદર ખાતા હોય તો તમે એની સાથે પણ ખાઈ શકો છો. તો આપણા સાબુદાણા વડા બની અને કમ્પ્લીટ આપણે આજે મસ્ત મજાની રેસીપી છે એ બનાવી લીધી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા એક મસ્ત મજાના નવા વિડીયો અને નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.